લીંબડી પ્રાથમિક શાળા નંબર છ ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો હતો. ત્યારે સરકારની મુહિમ એવી છે કે બાળકો વધુમાં વધુ સરકારી શાળામાં પ્રવેશ લે, ત્યારે તે અંતર્ગત દરેક શાળામાં શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજ રોજ લીંબડી પ્રાથમિક શાળામાં સરકારની સૂચનાથી અને શાળાના આચાર્ય ઘનશ્યામભાઈ ગોહિલના માર્ગદર્શન અને શાળાના શિક્ષકોના નેતૃત્વમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. મહાનુભાવ તરીકે બીઆરસી અશોકભાઈ વાઘેલા, નિવૃત્ત શિક્ષક વીરજીભાઈ, કલ્પેશ વાઢેર સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા. ત્યારે કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના સાથે કરવામાં આવી હતી. આવેલ મહેમાનોને બુક આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આંગણવાડીની બહેનો, વાલીઓ તેમજ અન્ય લોકો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા પાણી બચાવો અને પર્યાવરણ બચાવો ઉપર વક્તવ્ય આપવામાં આવ્યું હતું. શાળા પ્રવેશોત્સવમાં બાલવાટિકામાં અને ધોરણ એકમાં પ્રવેશ લીધેલ બાળકોને બેગ સહિતની કીટ આપી આવકારવામાં આવ્યા હતા અને જસુમતીબેન મકવાણા દ્વારા આભાર વિધિ કરી સ્કૂલના પટાંગણમાં વૃક્ષારોપણ કરી કાર્યક્રમની સમાપ્તિ કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાના તમામ વિદ્યાર્થીઓને ભોજન કરાવાયું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા આ શાળાના કર્મચારી પરિવાર દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.